ડીસા પાલિકાનું વર્ષ 2024-25નું બજેટ સર્વાનુમતે મંજૂર કરાયું. ડીસા નગરપાલિકાનું વર્ષ 2024-25ના વર્ષનું વાર્ષિક તેમજ 2023-24 વર્ષનું રિવાઇઝ બજેટ મંજૂર કરવા પાલિકાની બજેટ બેઠક મળી હતી, જેમાં સર્વાનુમતે બજેટ મંજૂર કરાયું હતું. બજેટમાં મુખ્યત્વે શહેરને નર્મદા આધારિત પીવાનું પાણી, સફાઈ કામના સાધનોની ખરીદી, ભૂગર્ભ ગટર યોજનાનું અંતિમ તબક્કાનું કામ, ટાઉન હોલ બનાવવાનું કામ સહિત લાઇટ, પાણી, સફાઈ જેવી આવશ્યક સેવાઓના કામો મંજૂર કરાયા હતા. ડીસા નગરપાલિકાની બજેટ અંગે યોજાયેલી ખાસ સાધારણ સભામાં પાલિકા પ્રમુખ સંગીતાબેન દવેએ વર્ષ 2024-25નું કરોડની આવક સામે રૂપિયા 5,77,20,000ની પુરાંતવાળું વિકાસલક્ષી બજેટ રજૂ કર્યું હતું. આ ઉપરાંત 2023-24ના વર્ષનું 29,83,22,000ની પુરાંતવાળું રિવાઇઝ બજેટ પણ રજૂ કરાતા સર્વાનુમતે મંજૂર કરાયા હતા. બજેટમાં મુખ્યત્વે શહેરને નર્મદા આધારિત પાણી મળી રહે તેનું આયોજન તથા સિટી બસ સેવા અને નગરવાટિકા બનાવવાની યોજના દર્શાવાઈ હતી. આ ઉપરાંત સફાઈ બાબતે સફાઈ કામના સાધનોની ખરીદી તેમજ સફાઈ કામગીરીમાં કોઈપણ એક વોર્ડને મોડલ તરીકે નક્કી કરવાની જોગવાઈ ઉપરાંત શહેરમાં આવેલ સોસાયટીઓના રસ્તાની બંને બાજુ તેમજ કોમન પ્લોટમાં વૃક્ષારોપણ કરવાની તેમજ ડસ્ટબિન ખરીદી કરવાની જોગવાઈ પણ કરવામાં આવેલી છે. આ અંગે પાલિકા પ્રમુખ સંગીતાબેન દવે જણાવ્યું હતું કે શહેરમાં મુખ્યત્વે ગટરના પાણીના નિકાલની જે સમસ્યા છે તે ભૂગર્ભ ગટરનો આખરી તબક્કો ઝડપથી પૂર્ણ થતાં શહેરમાં ગટરના પાણીનો કાયમી નિકાલ આવી જશે. જ્યારે શહેરના સર્વાંગી વિકાસ યોજના, સ્વર્ણિમ જયંતિ, મુખ્યમંત્રી વિકાસ યોજના અને અમૃતમ યોજના હેઠળ ઝીબ્રા ક્રોસિંગ તેમજ ટ્રાફિક સિગ્નલના કામોની પણ જોગવાઈ કરાઈ છે. શહેરમાં સુંદર ટાઉન હોલ પણ આગામી સમયમાં તૈયાર થઈ જશે.
ઓકે.
આજે ડીસાના વિકાસ માટેનું બોર્ડ હતું, બજેટ બોર્ડ હતું અને એમાં આપણે ડીસાને જનતાને જે એક પ્રશ્ન હતો ભૂગર્ભ ગટરનો, એ આજે આપણે એ લીધો છે અને જ્યાં બાકી છે ત્યાં બધે કામ થઈ જશે ભૂગર્ભ ગટરનું.
બેન, દર વખતે નગરપાલિકાના બોર્ડની અંદર સંગઠનના લોકો ક્યાંક વિરોધ કરતા હોય છે, પ્રશ્નો ઉઠાવતા હોય છે, એ મામલે આપનું શું કહેવું છે?
એની અમે ઉપર પાર્ટીમાં જાણ કરીશું.
ઓકે.